જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું ફ્રી ફાયર ગેમની. ફ્રી ફાયર ગેમની અંદર ઘણા લોકોના પૈસા જાય છે, તીનપત્તીમાં પણ જાય છે. જેની અંદર હમણાં એક સ્કેમરોની આખી ગેંગ પકડાઈ, જેના અંદર 2850 કરોડ રૂપિયાનો સ્કેમ બહાર આવ્યો છે, જેના અંદર 2265 કરોડ રૂપિયા આ સ્કેમરોએ ભારત દેશની બહાર મોકલી દીધા. બાળકો જ્યારે ફ્રી ફાયર ગેમ રમી રહ્યા હોય છે ત્યારે એક નોટિફિકેશન બતાવવામાં આવે છે કે તમે આની અંદર પૈસા ભરી અને હજી પણ સારામાં સારો એક્સપિરિયન્સ આ ગેમની અંદર હજી પણ લઈ શકો છો. અને તમે જે બાળકો દ્વારા જે પેમેન્ટને એકવાર કરવામાં આવે છે કે એકવાર પેમેન્ટ કરી દીધું પછી બાળકો ગેમ રમી રહ્યા હોય ત્યારે એ લોકો દ્વારા એવી ડિઝાઇન કરવામાં આવી હોય છે કે તમે એકવાર તમારી ગેમને રમી લો અને તમે એને પેમેન્ટ કરી દો તો એની ડિઝાઇન પ્રમાણે એ ગમે ત્યારે તમારા એકાઉન્ટમાંથી ગમે તેટલા રૂપિયા કાઢી શકે છે. એ રીતની એ લોકોએ એપને ડિઝાઇન કરી હોય છે, જે તમને પણ ખબર નથી. અને ઘણા ખરા લોકોનો શિકાર કરીને આ લોકોએ 2250 કરોડ રૂપિયાનો સ્કેમ કર્યો છે, જેની અંદર 2260 કરોડ કે 65 કરોડની આસપાસ એ લોકોએ ભારત દેશની બહાર મોકલી દીધા છે. સાયબર ક્રાઇમે જ્યારે આના ઉપર કાર્યવાહી કરી ત્યારે 68 કરોડ જેવી રકમ સ્કેમરના ખાતામાં સીઝ થઈ હતી. અને આ પૈસા ફ્રી ફાયર ગેમ દ્વારા, તીનપત્તી દ્વારા અને કોલ ઓફ ડ્યુટી, આ ત્રણ નામની જે ગેમ છે એના દ્વારા આ સ્કેમરોએ લૂંટ્યા હતા લોકો પાસેથી. તમે એકવાર એનામાં પેમેન્ટ કરી દો તો બીજી વાર તમારે પેમેન્ટ નથી કરવાનું. બીજી વાર એ લોકો તમારા ખાતામાંથી તમને ખબર વગર, તમને નોટિફિકેશન આવ્યા વગર એ લોકો ગમે ત્યારે તમારું ખાતું ખાલી કરી શકે છે. એટલું એ લોકો દ્વારા એના અંદર ગેમની અંદર કંટ્રોલ એ લોકોએ નાખેલું હતું. આવી ગેમ તમારા બાળકો જો રમી રહ્યા હોય તો તમે એના ઉપર ધ્યાન આપી અને ડિલીટ કરાવી દેજો, જેથી કરીને આગળ ભવિષ્યમાં તમારા બેંક એકાઉન્ટ સાફ ના થઈ જાય. દિવસે દિવસે આ ગેમની અંદર ઘણા ખરા સ્કેમ સામે આવી રહ્યા છે, જેના ઉપર તમારી માટે અવેરનેસના વીડિયો બનાવી રહ્યો છું. આ વીડિયો અન્ય લોકો સુધી પહોંચાડો, સ્ટુડન્ટ સુધી પહોંચાડો, અન્ય વડીલો સુધી પહોંચાડો, બાળકો સુધી પહોંચાડો, જેથી કરીને આવા ગેમ સ્કેમની અંદર કોઈ ફસાય નહીં.